નમસ્કાર my YouTube family, હું જયશ્રી મોદી. આજે આપણે મેથી પાક બનાવવા જઈ રહ્યા છીએ. મેથી એક એવી વસ્તુ હોય છે જે આપણે બારે માસ ખાઈ શકતા નથી. તે ગરમ હોય છે, પણ તે વાના દર્દીઓ માટે બહુ સારી હોય છે. તેથી ચાલો આપણે મેથી પાકની રેસીપી બનાવીએ. મેથી પાક બનાવવા માટે આપણે 1 કિલો ગોળ લઈ લઈએ, 200 ગ્રામ બદામ, 200 ગ્રામ કાજુ, 250 ગ્રામ ગુંદ, 50 ગ્રામ દ્રાક્ષ, 25 ગ્રામ ગંઠોડા, 25 ગ્રામ સૂંઠ, 300 ગ્રામ મેથી, 50 ગ્રામ જેટલી આપણે ખસખસ લઈ લેવાની છે, 250 ગ્રામ જેટલું ટોપરું અને 400 ગ્રામ જેટલું આપણે ઘી લઈ લેવાનું છે. મિત્રો, આપણે આ તમામ બધી વસ્તુઓ બતાવેલી હતી, તેને આપણે મિક્સરમાં તેને પીસીને તેનો પાવડર બનાવી નાખ્યો છે. હવે આપણે ગુંદ અને મેથીને બહાર કાઢી દઈશું અને બીજો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે ભેગા કરી લઈશું. મેથી અને ગુંદને ભેગા કરવાના આપણે નથી. બીજી બધી સામગ્રીને આપણે મિક્સ કરીને તેને બરાબર હલાવી નાખીએ. મિત્રો, આપણે જે ગોળ લીધો હતો તેને આપણે કૂટીને, ઝીણો ઝીણો કૂટીને તેને એક કઢાઈમાં લઈ લેવાનો છે અને આપણે ગેસ ચાલુ કરી દઈએ. આ મારે ઘીની દેગડી છે, તે 200 ગ્રામની છે. તેવી રીતે આપણે તેને 2 ડેગડી ઘી લઈ લેવાનું છે. તેથી આપણે 400 ગ્રામ જેટલું ઘી થઈ જાય. આપણે 400 ગ્રામ જેટલું તેમાં ઘી એડ કરી નાખવાનું છે. હવે આપણે ગોળ ઘીનો પા તૈયાર કરવાનો છે. તેને આપણે હવે બરાબર હલાવવાનો છે. હજી મિત્રો, આપણો પા બરાબર થયો નથી, તેને હજી થવા દેવાનો છે. આપણે માતર જેવો પાક તેનો કરવાનો છે.
મિત્રો, મેં 300 ગ્રામ જેટલી મેથી નાખી છે. જો તમને વધુ મેથી પસંદ હોય, તમે વધુ કડવાશ ખાઈ શકતા હોય તો તમે વધુ મેથી અંદર એડ કરી શકો છો. પણ અમુક વખત એવું થાય છે કે બાળકો મેથી પસંદ નથી હોતી, તેની કડવાશ મેથીની બાળકોને પસંદ નથી હોતી, તો તમે ઓછી મેથી પણ લઈ શકો છો. કહેવાય છે કે કડવાના ગુણ મીઠા હોય છે. તો મેથી એક એવી વસ્તુ છે જે 12 મહિનામાં એક જ વખત તમે ખાઈ શકો છો. મેથી ખાવાથી મિત્રો આપણને ઠંડી સામે પણ રક્ષણ મળે છે. મિત્રો, હવે આપણે આ પા થઈ જવા આવ્યો છે. જે આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ બધા ભેગા કરીને રાખ્યા હતા તે બધા તેની અંદર એડ કરવાના છે. સૌપ્રથમ આપણે તેમાં દ્રાક્ષ એડ કરવાની છે. મિત્રો, હવે આપણે આ ગોળ ઘીનો પા તૈયાર થઈ ગયો છે, તો તેમાં આપણે દ્રાક્ષ એડ કરી દેવાની છે અને આપણે ગુંદરનો જે પાવડર તૈયાર કરીને રાખેલો છે તે થોડો થોડો કરીને આપણે એડ કરી દેવાનો છે. અને તેને બરાબર હલાવવાનો છે જેથી તે ફૂલી જાય. ને આપણે જે થાળમાં આપણે જે બધા મસાલા એડ કર્યા હતા તે બધા તેના અંદર નાખી દેવાના છે અને તેને બરાબર હલાવવાનું છે. આપણે મેથી પાવડર પણ તેની અંદર એડ કરી નાખવાનો છે. મેથી પાવડરને હંમેશા લાસ્ટમાં નાખવો જોઈએ જેથી તેની કડવાશ વધે નહીં. હવે આપણે બધા મસાલા તેમાં હલાવી નાખવાના છે. મિત્રો, હવે આપણે આ સ્વાદિષ્ટ ટેસ્ટી મેથી પાક આપણે હવે તૈયાર થઈ ગયો છે. તેને બરાબર આપણે હલાવી નાખેલો છે. તો હવે આપણે એક થાળમાં છે ને તેને ઘી પાથરીને તેને માતરની જેમ થેપી દેવાનું છે.
મિત્રો, હવે આપણે તેને એક થાળમાં ઘી લગાવીને તેને મેથી પાક તેની અંદર એડ કરી નાખવાનો છે. મિત્રો, આ જે ઘી વધારે દેખાય છે તેની આપણે ચિંતા કરવાની નથી. મેથી એ પાક આપણે ઠરશે ને તો તે બધું ઘી આપણે પી જશે. હવે આપણે તેને માતરની જેમ તેને બરાબર એક વાડકીથી તેને થેપી દેવાનું છે. આપણે હવે મિત્રો, મેથી પાક આપણો તૈયાર થઈ ગયો છે. મિત્રો, હવે તેને ઠંડો થવા માટે આપણે થોડી વાર મૂકી રાખીશું. હવે મિત્રો, આપણે આ મેથી પાક ઠંડો થઈ ગયો છે, તો હવે તેના આપણે માતર જેવા ચકતા પાડી લેવાના છે. મિત્રો, તમારે લાડવા બનાવવા હોય તો પણ તેના લાડવા બનાવી શકો છો, પણ તે ગરમા ગરમમાં તેના લાડવા બનાવવા પડે છે. મિત્રો, હવે આપણે આ મેથી પાક તૈયાર થઈ ગયો છે. જો તમને મારો આ મેથી પાક ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.